કેમ છો મિત્રો? આજે આપણે આવી ગયા છીએ નારી ગામમાં આવેલ રામાપીર બાપાના મંદિરે. નારી ગામમાં આવતા જ ડાબી સાઈડ પુલ પાસે આ મંદિર આવેલું છે. રામાપીર બાપાનો ઉત્સવ આવી રહ્યો છે એટલે તમે જોઈ શકો છો કે ઉત્સવની તૈયારીઓ મંદિરમાં ચાલુ છે. ઉત્સવ માટે મંદિરમાં મંડપને એવું પણ નખાઈ ગયું છે. જુઓ મિત્રો, આ છે નારી ગામમાં આવેલું રામાપીર બાપાનું મંદિર. આ મંદિર ખૂબ જ મોટું છે અને ખૂબ જ સુંદર મંદિર છે. અહીંયા મોટા મંદિરની બાજુમાં રામાપીર બાપાનું નાનું મંદિર પણ છે. તો ચાલો હવે બાજુમાં બની રહેલા મોટા મંદિરના દર્શન કરીએ. અંદરથી પણ આ મંદિર ખૂબ જ સુંદર છે. મોટા મોટા પથ્થરોમાં શિલ્પકારીનું સુંદર મજાનું કામ કરવામાં આવ્યું છે અને મંદિર ખૂબ જ સુંદર લાગે છે. જુઓ, આ મંદિરના લાલ પથ્થર ઉપર જે કોતરણી કામ થયું છે એ જોઈને આપણે જે હિસ્ટ્રીમાં પહેલાં જે મંદિરો બનતા એ મંદિરની ફિલિંગ આવે છે. આ મંદિર અંદરથી પણ ખૂબ જ મોટું છે. તમે પણ નારી ગામ બાજુ આવો તો રામાપીર બાપાના આ મંદિરના દર્શન કરવા એકવાર જરૂર આવજો. તમે આ મંદિરે દર્શન કરવા આવો ત્યારે બાજુમાં આવેલું આ હનુમાનજી મહારાજનું આરસનું બનેલું સુંદર મજાના મંદિરના દર્શન કરવાનું ભૂલશો નહીં. આ મંદિરમાં તમને એક પોઝિટિવ એનર્જી ફીલ થશે. આ મંદિરમાં સુંદર મજાની રામાપીર બાપાની પ્રતિમાના દર્શન તમને થશે. મંદિરની બહાર એક સુંદર મજાનો નાનો અમથો બગીચો પણ છે અને આ બગીચામાં ઘણા બધા ફૂલના, ફ્રૂટના ઝાડવા ઉગાવવામાં આવ્યા છે. જુઓ મિત્રો, આ શું છે તમને ખબર હોય તો કમેન્ટ બોક્સમાં જરૂર જણાવજો. આ મૂર્તિ વિશે તમને કંઈ ખબર હોય તો કમેન્ટ બોક્સમાં જરૂર જણાવજો. તો મિત્રો, અહીં અમે દર્શન કરીને અમે રવાના થયા અમારા ગામ ફુલસરમાં આવેલા રામાપીર બાપાના મંદિરે દર્શન કરવા. જો મિત્રો, આ છે ફુલસર ગામમાં આવેલું રામાપીર બાપાનું ભવ્ય મંદિર. આ મંદિર પણ ખૂબ જ મોટું અને સુંદર છે. અહીંયા પણ રામદેવપીર બાપાના ઉત્સવની ધામધૂમથી તૈયારીઓ ચાલી રહી છે. અહીંયા લોકો દૂર દૂરથી દર્શન કરવા આવે છે. જો તમે પણ ફુલસર ગામની આજુબાજુના વિસ્તારમાં રહેતા હો તો આ મંદિરે દર્શન કરવા એકવાર જરૂર આવજો. જુઓ મિત્રો, મંદિરની અંદર પણ ખૂબ જ સરસ મજાનું ડેકોરેશન કરેલ છે. મંદિરની અંદર રામદેવપીર બાપાની સુંદર મજાની પ્રતિમાના દર્શન થાય છે. અહીંયા આ ભાઈબંધ આપણને ચાની પ્રસાદી પણ આપી. ભાઈબંધને પૂછ્યું કે કઈ ચેનલમાં આપણો વ્લોગ આવશે. ચા પીને આપણે મંદિરની આગળ હોલ આવેલો છે ત્યાં શૂટ કરવા ગયા. મંદિરની ઉપર જે લાઇટિંગ સિરીઝનું ડેકોરેશન કર્યું છે તે રાત્રે ખૂબ જ સુંદર લાગે છે. મંદિરની બાજુમાં બે માળનો ખૂબ જ વિશાળ હોલ છે. ગામમાં લગ્ન પ્રસંગ કે બીજા કોઈ પ્રસંગ હોય તો આ હોલમાં જ જમણવારને એવું બધું રાખવામાં આવે છે. તો તમે પણ મિત્રો ફુલસર ગામમાં આવેલા આ રામાપીર બાપાના મંદિરે દર્શન કરવા આવેલા હોય તો કમેન્ટ બોક્સમાં જરૂર જણાવજો. અને ના આવ્યા હોય તો તમે પણ તમારા પરિવાર અને મિત્રો સાથે આ મંદિરે દર્શન કરવા એકવાર જરૂર આવજો. ભાવનગરના નવા નવા વ્લોગ જોવા માટે આ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને હા, બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં હો.